આ દીપાવલી કંઈક ખાસ. વીરા ગ્રુપ સુલતાનપુર દ્વારા હરી ઓમ વૃદ્ધાશ્રમ, જેતપુર ખાતે અનોખી દીપાવલીની ઉજવણી. સુલતાનપુર જેતપુરમાં પ્રકાશ, આનંદ અને પ્રેમના પર્વ દીપાવલીના અવસર પર જ્યારે દરેક ઘર દિવાળીના દીવાઓથી ઝળહળતું હતું, ત્યારે વીરા ગ્રુપ સુલતાનપુરે પોતાના પ્રકાશનો દીવો થોડો અલગ રીતે પ્રગટાવ્યો, વૃદ્ધ માતા પિતાના હૃદયોમાં આનંદનો પ્રકાશ પ્રગટાવીને. શુભ વાઘ બારસના દિવસે હરી ઓમ વૃદ્ધાશ્રમ, જેતપુર ખાતે વીરા ગ્રુપ દ્વારા એક અનોખી અને હૃદયસ્પર્શી દીપાવલી ઉજવણીનું આયોજન કરવામાં આવ્યું હતું. કાર્યક્રમમાં વૃદ્ધાશ્રમના તમામ રહેવાસીઓ, વૃદ્ધ માતા તથા ભાઈઓ દીપાવલીની ખુશીઓ સાથે સન્માન અને પ્રેમના દીવા અર્પણ કરવામાં આવ્યા હતા. પ્રકાશ અને પ્રેમની શરૂઆત મંગલ દીપ પ્રગટાવવાથી થઈ. કાર્યક્રમની શરૂઆત દીપ પ્રગટાવીને ભગવાનના ભજનોથી કરવામાં આવી હતી. સ્થળ પર દીવાઓની ઝગમગાટ અને સુગંધિત ફૂલોની સુવાસ સાથે એક દિવ્ય માહોલ સર્જાયો હતો. વૃદ્ધાશ્રમના દરેક ખૂણે આનંદની કિરણો છવાઈ ગઈ હતી. વીરા ગ્રુપના સભ્યો તથા સ્વયંસેવકો દ્વારા ભજન, કીર્તન, સંગીત અને ગરબાનું આયોજન કરાયું હતું. વૃદ્ધ માતા પિતાએ પણ ઉત્સાહપૂર્વક ભાગ લીધો. લાંબા સમય પછી તેમના ચહેરા પર સ્મિત અને સંતોષની ઝલક જોવા મળી. સંગીતના સ્વરો સાથે સૌએ મળીને તાળીઓ પાડી અને તહેવારની મીઠાશ માણી. વીરા ગ્રુપના સભ્યોએ દરેક વૃદ્ધને ફૂલમાળા પહેરાવી, મીઠાઈઓ અને ભેટ અર્પણ કરી. દીવાઓ સાથે સૌએ મળીને પ્રેમ અને માનવતાના સંદેશને ઉજાગર કર્યો. વૃદ્ધાશ્રમના વડીલોને લાગ્યું કે સમાજ આજે પણ તેમને ભૂલ્યો નથી અને આ જ લાગણી કાર્યક્રમનો સાચો ઉદ્દેશ્ય હતો. કાર્યક્રમના અંતે સૌએ સાથે મળીને આનંદપૂર્વક ભોજન લીધું. વૃદ્ધ માતા પિતા અને વીરા ગ્રુપના સભ્યો એક જ પંક્તિમાં બેઠા, સાથે જમ્યા અને હળવા હાસ્ય વિનોદમાં સમય વિતાવ્યો. આ સહભોજનના પળોમાં એક અનોખી નજીકતા અને પરિવાર જેવી લાગણી જન્મી હતી. દીપાવલીનો આનંદ ચરમસીમાએ. ભોજન બાદ સૌએ આકાશમાં રંગબેરંગી ફટાકડાઓ ફોડીને દીપાવલીની ઉજવણી કરી. વૃદ્ધાશ્રમનું આખું આકાશ ઝળહળતું બની ગયું. વડીલોના ચહેરા પર બાળપણ જેવી ખુશી દેખાઈ રહી હતી. કોઈ તાળી પાડી રહ્યા હતા, કોઈ સ્મિત કરી રહ્યા હતા, તો કોઈ આનંદના આંસુઓ છુપાવી રહ્યા હતા. વીરા ગ્રુપના પ્રતિનિધિઓએ વ્યક્ત કર્યા સંવેદનાત્મક વિચારો. વીરા ગ્રુપના પ્રતિનિધિઓએ જણાવ્યું કે દીપાવલીનો સાચો અર્થ માત્ર પોતાના ઘરમાં દીવા પ્રગટાવવાનો નથી, પરંતુ અન્યના જીવનમાં પ્રકાશ લાવવાનો છે. વૃદ્ધ માતા પિતા આપણા સમાજનો આશીર્વાદ છે અને તેમની વચ્ચે દીપાવલી ઉજવવી એ અમારું સૌભાગ્ય છે.
તેમણે વધુમાં ઉમેર્યું કે આ કાર્યક્રમ દ્વારા અમે માનવતા, સ્નેહ અને એકતાનો સંદેશ આપવાનો પ્રયાસ કર્યો છે. વૃદ્ધાશ્રમના આ વડીલો અમારી પ્રેરણાનું સ્ત્રોત છે. વીરા ગ્રુપની આ સેવા અને માનવતાભરી પહેલ સમાજ માટે એક ઉત્તમ ઉદાહરણ બની રહી છે. વૃદ્ધ આશ્રમના સંચાલકોએ આ પહેલની પ્રશંસા કરતા કહ્યું કે આવી મુલાકાતો વૃદ્ધોને માત્ર આનંદ જ નહીં, પણ તેમને જીવનમાં જીવવા માટે નવી પ્રેરણા પણ આપે છે. અંતે સૌએ મળીને પ્રેમ, આનંદ અને પ્રકાશની આ ઉજવણી પૂર્ણ કરી. કાર્યક્રમનો અંત સમૂહ પ્રાર્થના અને શુભેચ્છા સાથે કરવામાં આવ્યો. આ દીપાવલી વીરા ગ્રુપ માટે ખરેખર કંઈક ખાસ બની રહી, કારણ કે અહીં ઉજવણી માત્ર દીવાઓની નહોતી, પરંતુ હૃદયો પ્રગટાવવાના પ્રકાશની હતી. કાર્યસ્થળ જોઈએ તો હરિઓમ વૃદ્ધાશ્રમ, જેતપુર. આયોજક વીરા ગ્રુપ, સુલતાનપુર. વિશેષ પ્રસંગ વાઘબારસ દીપાવલી ઉજવણી. હેમંત શેખવા, જેતપુર.